સદગુરુ મહારાજનો જય. હવે આપણે રાબેતા મુજબ ભગવાન શ્રી જગદગુરુ શંકરાચાર્યજીનું જીવન વૃત્તાંત 10 ભાગ સુધી પતાવીને હવે આગળ ભાગ 11મો શરૂ કરીએ છીએ. ભાગ નંબર 11, ભગવાન શંકરાચાર્યજીનું અદ્વૈત સિદ્ધાંત કેસરી, એમનું જીવન વૃત્તાંત ચાલુ કરીએ છીએ. ઓમ સમરો સદગુરુનાથ મારા હાથ તારા દાસ શિર પર રાખજો. મનસા વાચા કર્મણા કેરા દોષ અવગુણ ટાળજો. નથી થાવું કાંઈ મુજ હૃદયમાં સ્થાન અવિચળ થાપજો. ભક્તિ તમારી ફરજ મારી આમ હૈયે આપજો. ભલે હોઉં દુખી કે સુખી શરણે આવ્યો સંભાળજો. ગુણ ના ભૂલો તો મારા કોદી યાદ એવી આપજો. મળે જશ કે અપજશ બધું સોંપું તમ સંભાળજો. ભલે ના રહે આબરૂ મારી નિમિત્ત છો નિર્ધારજો. રુદિયે મારા એક પ્રેમ રહે પ્રભુ એવું કાંઈ કરજો. કર જોડે આત્મા રામ કહે સર્વનો સંકટ હરજો. કર જોડે આત્મા રામ કહે સર્વનો સંકટ હરજો. સદગુરુ મહારાજનો જય. હવે મહારાજશ્રીનું જીવન વૃત્તાંત ભાગ નંબર 11, 10મા અધ્યાય ભાગ સુધી આપણે જોયું કે જે હસ્તામલકને અધિકાર આપીને પછી ભગવાન શ્રી શંકરાચાર્યજી સેવક ગણ સહિત આગળ વિચરતા થયા. ભગવાન શંકરાચાર્યના અંતઃકરણના ભાવને એટલે એમના થૂળ અંતઃકરણના ભાવને અનુસરીને અનન્ય ભાવે સેવા કરવામાં તત્પર રહેવાના સ્વભાવવાળો ગુરુ. જુઓ, ગુરુ એની મર્યાદા અને ગુરુ એ શું છે એનું આમાં વર્ણન છે કે એમના થૂળ શરીરમાં ભગવાનના અગર તો ગુરુના અંતઃકરણના ભાવને અનુસરીને એમની અનન્ય ભાવે સેવા કરવામાં સતત તત્પર રહેવાના સ્વભાવવાળો, સર્વ ધર્મથી વર્તનારો, સ્વધર્મથી વર્તન કરનારો અને બોલવાની ઓછી મર્યાદા, જેમ બોલે તેમ ગુરુ આગળ ઓછું બોલવા વાળો અને સામર્થ્યવાળો કોઈ ગિરી નામનો આચાર્ય, કે ગિરી એ નામનો આચાર્ય ભગવાનનો નવો સેવક બન્યો. એ આચાર્ય ભગવાનની પાસે રહીને જે ગિરી નામનો નવો ઉપાસક બન્યો શંકરાચાર્યના આદેશને અનુસરીને એ સદંતર નિરંતર સદગુરુના પાસે રહીને એમની સેવા કરતો હતો. અનન્ય ભક્તિ ભાવના લીધે ભગવાન એટલે આચાર્ય શંકરાચાર્યજી એના ઉપર સારી કૃપા દ્રષ્ટિ રાખતા હતા, જો કે બધાના ઉપર રાખતા હતા. એની અનન્ય ભક્તિનું એ કારણ હતું. વિનય આદિ શુભ ગુણો, વિવેક, વિચાર, વિનય, મર્યાદા જે જે આવતું હોય એ શુભ ગુણો, એવું જેનામાં સર્વ ગુણ શુભ ગુણ ધારણ થયા હોય એવો સેવક પોતાના સદગુરુને વહેલો ઉઠીને સ્નાન કરાવે, હાથ પગ સમયસર ધોવરાવે, યોગ્ય દાંતણ પાણી કરાવે, આસન પથારી યોગ્ય જે હોય તે સાફ કરીને પાથરી દે. એમના બંને પવિત્ર વસ્ત્ર એમના એ નાહ્યા પછી પવિત્ર એટલે ધોયેલો બીજો સ્વચ્છ વસ્ત્રો આપ ઊભો ને ઊભો રહે. એમના ચરણ કમળોને ઘણી ચતુરાઈથી એટલે ચરણ પદની સેવા કરે, ચરણ ચોંપતો. હા, કારણ કે વિચરતા વિચરતા હા અમુક શ્રમ પહોંચ્યો હોય તોય પણ આ ગિરી નામનો સેવક એમના ચરણોની સેવા કરતો. જેમ માણસનો પડછાયો માણસને છોડીને છૂટો થઈ શકતો નથી, એમ ગિરી ગિરી નામનો સેવક ભગવાન સદગુરુ શંકરાચાર્યનો પડછાયો બની ગયેલો, સહેજ પણ છેટો થઈ શકે નહીં. એ પડછાયાની પેઠે પોતાના સદગુરુની ઈચ્છાને આધીન અગર તો ઈચ્છાને અનુસરતો હતો. એને એમ જ થતું હતું કે ભગવાનના મુખમાંથી ક્યારે શું નીકળે અને હું એને આજ્ઞાનું પાલન કરવા માટે હું તૈયાર થઈ જાઉં. હા, આમ પોતાના સદગુરુના આગળ કદાપી બગાહું ખવાય નહીં. હા, કે ખુલ્લું મોઢું કરીને ગુરુના આગળ, ગુરુ એટલે સંત જ છે, એમના આગળ બગાહું કે આળસ કરાય નહીં. પગ ઈધર કિધર લોબા લંબાઈ લંબાઈને સદગુરુ સંતના આગળ અગર તો વિવેકી વડીલના આગળ લોબા પગ કરીને બેહાય નહીં. ઘણી વખતે આપણે જોઈએ કે આપણે ગમે એટલું જાણતા હોય છતોય પણ સદગુરુ સંત શાસ્ત્રના વડીલના આગળ હોશિયારી બતાવાય નહીં, જાણતા હોય છતોય. નિરાંત મહારાજે કીધું છે કે પ્રશ્ન પૂછીને અજાણ્યો થઈને બેસી રહે, જાણે એમાં આપણને કશું જ આવડતું નહીં, આ એ આપણે કશું જ નથી, આઈ એમ નથિંગ, આવો ભાવ ધારણ કરીને બેસી રહેતો હોય. હા, વળી એમના સમીપ કદી પણ પગ લોબા કરાઈને બેહાય નહીં. હા, ઢેચણે હાથ દઈને અથવા તો ટૂંટિયું મારીને આળહ કરીને સદગુરુના આગળ બેહાય નહીં. હા, તેઓની જે કરેલી આજ્ઞા હોય પાર પડે અગર તો ના પડે, પણ એ સદગુરુની આજ્ઞાનું પાલન કરવું પાર પડે ના પડે એ સદગુરુને જોવાનું હોય. દાખલા તરીકે એકવાર એક ગુરુએ એમના 25 સેવકોને ભેગા કરીને કીધું કે ભાઈ આ ઊંટ બેઠું છે, સમજી શકો છો ને, એક પ્રાણી છે, આ ઊંટ બેઠું છે, એ ઊંટને તમે લઈને આ દિવાલના ઉપર ચડાવો. દિવાલ એટલે મકાનની દિવાલ હોય. હા, આ ઊંટને લઈને દિવાલના ઉપર ચડાવો, આવી મારી આજ્ઞા છે. બધાય સેવકો મનમાં વિચાર કર્યો કે ગુરુનું તો ફર્યું છે કે હું ઊંટ કોઈ દાડો દિવાલ ઉપર ચડતું હશે? આ સામાન્ય વસ્તુ છે. હા, 25-50 મણનું વજન અને ગમે તે કરો પણ દિવાલ ઉપર તો ચડે જ નહીં. એટલે ઘણા અંદર હસ્યા કે હવે ગુરુની મતી બગડી છે, હે, આપણાથી ના બને ને એનાથી ના બને, આવો કામો બતાવો છે. બધા શાંત થઈ ગયા. ઘણા તો ઉતાવળીઓ એ જવાબ પણ આપી દીધો, હે બાપુ કે આ ઊંટ દિવાલ ઉપર ચડે? પેલા હા કરના બોલ જ નહીં, પણ માર્મિક રીતે હા વધ્યો એક જ.
જે ઉત્તમ અધિકારી હતો, સદગુરુ સિવાય કશું જુઓ જ નહીં, એને ઊંટની દોરડી હાથમાં પકડી ઊંટને ઊભું કર્યું અને દિવાલની આજુબાજુ ઓટા કરાવવા માંડ્યો. દિવાલના પાસે લઈ જાય, બીજી બાજુ લઈ જાય, ઓમ લઈ જાય, તેમ લઈ જાય, ઊંટને ફેરવ. એટલે બીજા લોકોએ એની ઠેકડી કરી અને કીધું કે આ એ ગુરુના જેવો ગોંડો જ નીકળ્યો, આવું તો વળી હોતું હશે ચોય. એટલે એને હસીને બધાએ તાળીઓ પાડીને મજાક ઉડાવીને કીધું કે અલ્યા હેઠો બેસ, ઊંટ તો કદી દિવાલ ઉપર ના ચડે. હે, કે ઊંટ કદી દિવાલ ઉપર ના ચડે. તાણે પેલો પ્રેમથી બોલ્યો કે ચડ ના ચડે એ મારે જોવાનું નહીં, મારે તો ગુરુએ કીધું એટલું કરવાની મારી ફરજ છે. નહીં કીધું કે કીધું એટલું કરે, દાસા તણ દિલથી ના ટળે, હરી ફરી મત એ છે ખાસ, હરજી સૌ સંતોનો દાસ. ફક્ત ગુરુ બોલ્યા છે, મારે કરવાનું જ આવે છે, ચઢ ના ચઢ એ ગુરુને જોવાનું. એટલે ગુરુ ખરેખર પ્રસન્ન થઈ ગયા કે ખરેખર આ મારી આજ્ઞાને સમજે છે, મારા હેતુને સમજી શક્યો છે, અને ઉત્તમ અધિકારી કહેવાય. એમ વિપત્તિ આવે તોય ગુરુની મરજી, સુખ આવે તોય ગુરુની મરજી, ના આવડે તોય ગુરુની મરજી, આવડે તોય ગુરુની મરજી, કોઈ મોન તોય ગુરુની મરજી, ના મોન તોય ગુરુની મરજી. બધું જ ગુરુના ઉપર આપણે સમર્પિત કરી દઈએ. આપણો એક પણ મત આપણા પાસે ના રહે, આપણા બધાય મતો ગુરુના મતમાં ભળી જાય તો આ વાતની ઉજાગર થાય એવી છે. નહીંતર ગુરુનો મત સંભાળ્યા સિવાય આપણા મન મતે કરે જઈએ તો આપણે કદી ફાવવાના નથી. કારણ કે મન ભૂલું પડીને પોતાનો મત ક્યારે કરે? હા, કે કામને દામને ચામને જોયું મન ભૂલ્યું પ્રભુ નામને. કહો તો પોતાનો કામ જોઈ જાય, સ્વાર્થ જોઈ જાય, ચોમડાની શોભા જોઈ જાય, ધન જોઈ જાય, કે પોતાની કોઈ પણ આસક્તિનું પ્રલોભન જોઈ જાય, તાણે એ ગુરુની વાતને ભૂલીને બધું જોતો હોય છે. માટે એ જે ગુરુ નહીં કરાવતા કે તમે આ બધું ભૂલી જજો. ગુરુની વાત તો એવી છે કે તમે ભૂલવા માગો તો એ ભૂલાય એવી નહીં, યાદ કરવા માગો તો યાદ આવે એવી નહીં. કરંટ એકવાર અડી ગયો, હવે તમારે યાદ ફરી ફરી ના કરાય. હે, એમ સદગુરુની વાત. અરે નિરાંત મહારાજે કીધું છે કે ગુરુની વાત કેવી છે? શ્વાસ ઉશ્વાસે સ્મરણ કરી લે, તુહી તુહી કર તનમાં, શાન ગુરુની એહી સત્યારસ, દેખ દિલ દર્પણમાં. કબીર સાહેબ પણ કીધું છે, એક શ્વાસ મિથ્યા મત ખોય. સદગુરુની સંજ્ઞા અને આજ્ઞા સિવાય કોઈ પણ શ્વાસ મિથ્યા જાય તો એનું જ્ઞાન બ્રહ્માંડને તોડી નાખે, પણ એને પોતાને કોઈ હાનિ લાભદાયક નથી. આમ એ ગિરી નામનો સેવક કોઈ દિવસે ગુરુની આજ્ઞાની કદી પણ ઉપેક્ષા એટલે ઠઠ્ઠા મશ્કરી અથવા તો આજ્ઞાનો અનાદર કરતો જ નહીં. હા, કોઈની સાથે વધારે બોલતો જ નહીં. જેમ બને એમ સદગુરુનો સેવક જેમ બને એમ ઓછું જ બોલતો હોય, જેમ બને એમ ઓછું જ જોતો હોય, જેમ બને એમ ઓછું જ મનને ભાર આપીને વિચાર આવતો હોય. કારણ કે ગુરુનો બાળક એટલે જેને આપણે જ્ઞાની કહેતા હોય, ઓછું બોલે પણ માપ કાઢનારા મરી ગયા. ભલે ઓછું બોલે, માપ કાઢનારા મરી ગયા. વામન ભગવાન ત્રણ ડગલો એટલું જ બોલ્યા હતા. હા, પણ બલિ રાજાની ખોપરી કોમ નથી કરતી. આકાશ પાતાળ પૃથ્વી આવી જ બધું. અરે કૃષ્ણ ભગવાન પાંચ ગામડો હાલે આટલું જ બોલ્યા હતા. હા, કે પાંચ જ ગામડો હાલે, પણ દુર્યોધનને પગ મેં કહે એટલી જગ્યા ના રહી. જ્ઞાની પુરુષ ઓછું બોલે. હા, તાણ પેલાને સમજણ પડે નહીં, પછી જાણે માપ કાઢવા જાય તાણે એને બોલ્યાનું ને હલ્યાનું ને ચલ્યાનું ને બધું સ્ટોપ થઈ જાય. મહાવેદમ વ્યાસ મહાભારતમાં લખક કૃષ્ણ જેમ જેમ પહેલાં જ્યાં એટલે 84,000માં ગયો, 42,000માં ગયો, 21,000માં ગયો, પાંચ છેવટે પાંચ આલી એમ કીધું. હા, તો કૃષ્ણ જેમ જેમ ઓછું માગે એમ મોકળો માથું ધૂણાવે. હા, એમ જેમ જેમ વર્તમાન, જેમ જેમ ચારિત્ર, જેમ બટે એમ ઓછું થાય અને એ ઓછું થયેલું તમામ ઇન્દ્રિયો સહિત અંતઃકરણ સહિત જ્ઞાન બધુંય સદગુરુના મતમાં જો સમર્પિત થઈ જાય તો આવો ઉત્તમ અધિકારી ઓને કહી શકાય છે. બાકી એ વધારાનું બોલતો નથી. પછી ગુરુના આગળ અવળા ફરીને, હા, આપણા ગામડામાં ગયડામાં જૂની કહેવત હતી કે મઠ મંદિર કે કોઈ પણ માતાજીનું દેરું કે હોય તો એના આગળ પૂંઠ કરીને બેહાય નહીં. આપણી પૂંઠ દેવને એ સંસ્કૃતિનું સન્માન ચાહે તો સાચું હોય ખોટું હોય, પણ ઈરાદો એ છે કે આ ગુરુ કે સંતના આગળ અવળા ફરીને આપણી પૂંઠ બતાડીને બેહાય નહીં. જે પૂંઠ બતાડે એ કદી દાદર ના મારે. શું ખબર કે પૂંઠ બતાડે એ પૂંઠે દગો દેશે, પૂંઠ બતાડે એ પૂંઠે પોતે મોટો થશે. જે સદગુરુ સંતને પૂંઠ બતાડે એનું કશું નથી. સામો ઘા સુરાનો સન્મુખ સાથી પર હોય. હા, આ આગળ જે જે લોકો ગામમાં ભાગતા હતા, જે બારવટિયાના નામથી, એ રાતે ઊંઘ્યા પછી કદી નહોતા ભાગતા. આગળથી એને જહા ચીઠી કે જોણ કરતા હતા કે તમારાથી થાય કરી નાખજો, જેટલું રક્ષણ કરવું એટલું કરજો, કાલે ખરા બપોરે ધોળા દાળે 12 વાગે તમારું ગામ ભાગવાના છીએ. આ સાથી ઉપર ઘા કર્યો કહેવાય. એમ સદગુરુનું આપણને ચેલેન્જ છે કે ઓના સિવાય કોઈ પણ મત જો નીકળે અને સાચો હોય તો તમે જજો, એ એવું નહીં, મને પણ લેતા જજો, કારણ કે વિશેષતાને કોણ નહીં સ્વીકારે? વિશેષતાને કોણ નહીં સ્વીકારે? પણ સદગુરુનો મત ભૂલીને કોઈ પણ પ્રલોભથી, આસક્તિ, વાસનાઓ એના માટે જો મોટો મોટો પ્રલોભન જોઈને આપણે તણાઈ જઈશું તો એ નદી તો નહીં, સંસાર નહીં, પણ સદગુરુની કૃપા વગર આપણે ફરીને એ પ્રવાહમાંથી બહાર નીકળી શકવાના નથી અને બધી મહેનત માથે જ પડશે. કારણ કે હો હો છોકરા સવા હોવા છતાં એક પણ ધર્મના રસ્તે હેડનારો ના મળ્યો. આટલા છોકરા એક પણ ધર્મના રસ્તે હેડનારો ના મળ્યો. હા, અરે યયાતિ રાજાનું 400 વર્ષનું આયુષ, ભાગીરથી ગંગા જેને આના જગત ઉપર ઉતારી, એવો સગર રાજા છતોય પણ વસ્તાર જો રસ્તે ના હેડતો હોય તો જાણે બધો છોકરો છોકરો નથી. હા, કારણ કે એક જગ્યાએ એક ભાઈને પરબ બનાવી અને પછી પરબ બધું પાણી બોણી આવતું જતું બધું મફત, કશું લેવાનું નહીં, પરમાર્થ કે કાજ સેવાના માટે. પછી એને એક કૂવો ગળાયો, બધાના માટે મફત, ડોલનું ડોલ બે મૂકી દીધેલું, બધાના માટે મફત. ખૂબ આ બધાના આશીર્વાદ મળી ગયા. ધન્યવાદ, જગતમાં આવું જીવનારા કોઈ થોડા છે. ભગવાન પ્રસન્ન થયા અને કીધું કે માગ માગ, તે જબરજસ્ત પરમાર્થી કામ કર્યું છે. તાણા હાથ જોડીને બોલ્યો કે બાપજી, તમે જો ભગવાન જ હોય, હા, એટલે મને જો આપવા જ આવ્યા હોય તો તમારો ફેરો પાછો ના જાય, તમારું અપમાન ના થાય અને મારું વચન પડી રહે, એટલે તમે એક વચન આપો. હા, ભગવાન કે બોલ તથાસ્તુ. જો તથાસ્તુ બોલ્યા હોય તો મારે પાછળ છોકરો થવો જોઈએ નહીં, મારો વંશ વેલો રહેવો જોઈએ નહીં. ભગવાન કે કેમ આવું બોલ્યો? હું તથાસ્તુ તો બોલી ગયો છું, કેમ આવું બોલ્યો? હા, તો પેલો કીધું કે આજે જે પાણી હું મફત પાઉં છું એ પાણી મારો છોકરો કાલ ઉઠીને હક કરશે કે મારા બાપનો કૂવો હતો, આ 5 રૂપિયા આલ્યા વગર ગ્લાસ પાણી નહીં મળે, કદાચ એ આવું કરશે તો. એટલે મારું જેટલી આધ્યાત્મિક વ્યવહારિક કમાણી હશે એ કદાચ આવા સ્વાર્થી પાક અને મારી જગ્યાએ એ રહ્યા કરવેરા ચાલુ કરી દે, ઉઘરાણો ચાલુ કરી દે, દબાણ પ્રથા ચાલુ કરી દે, વારસાગત ચાલુ કરી દે, શર્મા વાવેડો લાવી દે, તો ખરેખર મારું આ બધું કર્મ ફેલ જ્યું કહેવાય. માટે તમે જે બોલ્યા એ રીતે પાલન કરો. આમ આ ભક્ત, આવો ભક્ત સદગુરુની આગળ કદી ઊભો રહેતો નથી. ગુરુના આગળ જઈને ઊભું રહેવાય નહીં, ગમે તે કરો પણ ગુરુના કાર્યમાં આ શરીર ઘડીક ઝપીને બેહવું જોઈએ નહીં, ખાલી ઊભા રહેવાય નહીં. હા, ઊભો ઊભો ઊભું રહેવાય નહીં, કે ખાલી બેહી રહેવાય નહીં. પોતાના સદગુરુ ઊભા હોય ત્યારે પોતે ઊભો રહેવો જોઈએ. ગુરુ જો ઊભા હોય તો આને બેહી જવાય નહીં. ગુરુ બેઠેલા હોય તો જઈને હફ લઈને નમણી કરીને બેહી જવાય નહીં. ગુરુ કહે કે બેસ તો જ બેહાય. હા, અરે ભગવાન કૃષ્ણને કે હવે પગ ઉઠાય તો ઉઠાવાય, ભગવાન કે બોણ ઉઠાય તો ઉઠાવાય. હા, હવે મેલી ના દે તો સુધી ના મેલી દેવાય. હા, એ ભગવાન જ્યારે એ ગુરુ ચાલતા હોય ત્યારે એ પોતે એમના પાછળ પાછળ ચાલતો હોય, એવો શ્રી કોઈ કહેતા હોય ત્યારે પોતે બહુ વિનયથી સાંભળતો હોય. કયા વિના પણ આચાર્ય ભગવાનનું, હા, જે હિત હોય એ કીધે જ ગુરુ કેમ ટોપો કરે એ ભગત ના કહેવાય. હા, વગર કીધે એમના ગુરુના મનની ભાવનાને સમજી જાય. અને તેઓ શ્રીનું એટલે ગુરુ શ્રીનું જેમાં અહિત જણાય એ કોમ કદી કરે જ નહીં. ગુરુના હોમે બદ તરફની ઓગળી જાય એવું કોમ એવો ઉત્તમ સેવક કદી કરે જ નહીં. એ વેળા આવા વખતે એ શિષ્ય એટલે ગિરી નામનો સેવક આચાર્ય ભગવાનનો વસ્ત્રો ધોવા નદીએ ગયો હતો. કથાનો સમય થઈ ગયો તોય પણ બધા આવી ગયેલા બીજા સેવકો. ગુરુ ભગવાન શંકરાચાર્ય કથાની શરૂઆત કરી નહીં. વાટ જોતા હતા. બધાએ કીધું કે બાપુ, હવે ચાલુ કરો શાંતિપાઠ. હા, તાણે ભગવાને કીધું કે ગિરી ના આવે તો સુધી આ ચાલુ થાય નહીં. એટલે બધાના અંદર થોડું દુઃખ થયું કે ભગવાન એક પક્ષી છે. હા, એટલે પદ્મપાદ નામનાથી ના રહેવાનું. એટલે ગિરિની એ ભક્તિ આટલી બધી ઉત્તમ હશે, એ તો શું કોમ કરે છે? આવી ભાવનાઓ થઈને ગુરુને કીધું કે એ હમણાં આવશે, એને ખબર નહીં પડતી અને તમે ચાલુ કરો. આ સિદ્ધાંતનો સાર મૂળ ભેદ રહસ્ય એ સમજવાની એનામાં તાકાત નથી, માટે ચાલુ કરો. આવું હોંભળીને, હા, એ અભિમાનથી બોલી ગયો હતો પદ્મપાદ. તાણ ગિરી મંદબુદ્ધિવાળો હતો. હા, ગુરુને એ બતાવવું હતું કે તમારો જે ભાવ છે કે હું કોક જાણું છું ને પેલાને નહીં આવડતું, આ એ ગુરુને બતાવવું હતું. અંતર્યામીનું અજાણ્યું નથી. આપણા ભાવોને ઓળખી જાય, આપણા મુખારવિંદને જોઈને અંદરનું વાંચી લે. હા, એવો વેદાંતના મુખ્યને એ ના સમજી શકે કે માટે ચાલુ કરો. તાણ પદ્મપાદનો આવો અભિમાન ભરેલો વચનો, જે માણસ એમ બોલે કે હું જ જાણું છું ના મારી વાતને બીજા સમજી શકતા નથી, હા, તો આ અનુભવ નથી, પણ એના વાક્યોમાં એના અક્ષરોમાં નકરો અભિમાન દેખાય છે. આવો અભિમાન વચનવાળો અભિમાનવાળો વચનો સાંભળીને એના અભિમાનને શાંત કરવા, તોડી નાખવા નહીં, કોઈના અભિમાનને તોડી ના નખાય, શાંત કરાય. ઘણા નહીં કહેતા કે મેં પેલાને પાછો પાડી દીધો, હા, મેં પેલાને સત્સંગમાં હરાવી દીધો. અરે પાછો પાડી દેવાનો આ બોધ નથી, એને આગળ લાવવા માટેનો છે. બોલો, પાછો પડાય કે આગળ લવાય? હા, અરે કોઈને તોડી પાડવાનો આ મત નથી, એને જોડી દેવાનો મત છે. એને જોડી દેવાય કે તોડી દેવાય? હા હા, કોઈને હરાઈ દેવાનો આ મત નથી, એનાથી આપણે હારી જવાય. વગર કીધે આવડતું હોય તોય હારી જવાય, એવો આ સદગુરુનો મત છે. હા, તો ગુરુ ભક્તિ સફળ થઈ કહેવાય. અને એ વખતે સદગુરુ ભગવાને પોતાની પારમેશ્વરી એટલે પરમ પરમાત્મા રૂપી શક્તિ એનો પાત ગિરિના હૃદયમાં કરી દીધો. અસીમ કૃપા કરી એટલે પોતાની પરમાત્મા તો પરમ શક્તિ, અધ્યાત્મ શક્તિ ગુરુએ લાગણીથી પેલાના હૃદયમાં પ્રવેશ કરી દેવરાયો. જેમ અગ્નિ લાકડામાં પ્રવેશ કરી દે, લાકડો અગ્નિ બની જાય, એમ પેલા ગિરિના જે ટોપટૈ જ કરતો હતો એના હૃદયમાં એ શક્તિપાત કરીને તેને બ્રહ્મ વિદ્યાની પ્રાપ્તિ કરાવી દીધી. પોતાના સદગુરુની કૃપાથી જેને બ્રહ્મ વિદ્યાની પ્રાપ્તિ થાય એવો એ અધિકારી અગર તો એ ગિરી બ્રહ્મ તત્વનું નિરૂપણ આપીને, હા, સુંદર એનું ભાષ્ય કરનાર તોટક છંદો વડે બ્રહ્મ સ્વરૂપનું નિરૂકરણ કરવા લાગ્યો. એ જોઈને પદ્મપાદના મનમાં જે અભિમાન હતો એ આવિર્ભાવ એટલે શાંત થઈ ગયો. એને ખબર પડી કે આ કોઈ જુદી રીતે, હવે એ શાંત થઈ ગયો. ગિરિએ તોટક એટલે અટકાતો અટકાતો છંદો વડે બ્રહ્મથી અભિન્ન પરમાત્મા આત્મા એનું નિરૂપણ એટલે સિદ્ધાંત કર્યો. એથી તેમનું તોટક એવું નામ આપવામાં આવ્યું. આમ એ વખતે ગિરી એ તોટક નામથી ઓળખાવા લાગ્યો અને એની મુખ્ય શિષ્યોમાં ગણતરી થઈ. આટલા સુધી આપણે ભગવાન શંકરનું ભાગ નંબર 11 એનો જીવન વૃત્તાંત સાંભળ્યું. હવે આગળ સદગુરુ મહારાજનો જય.